છેલ્લા એક વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં બીએનએસએસ બોતેર મુજબના નાસતા ફરતા આરોપીને પકડી પાડતી અમીરગઢ બનાસકાંઠા પોલીસ. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાએ નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના અન્વયે સુમન નાલા, મદદનીશ પોલીસ અધિક્ષક, દાંતા વિભાગના તથા એસકે પરમાર, પોલીસ ઇન્સ્પેક્ટર, અમીરગઢ પોલીસ સ્ટેશનના માર્ગદર્શન મુજબ અમીરગઢ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ગુના નંબર જીરો છ સત્યાવીસ બે હજાર ચોવીસ, પ્રોહિબિશન ક્રમાંક પાંસઠ એઈ એકસો સોળ બે અઠ્ઠાણું બે એક્યાસી ત્યાસી તથા બીએનએસ ક્રમાંક એકસો અગિયાર ચાર મુજબના વોરંટના નાસતા ફરતા આરોપી દિલીપસિંહ ઉર્ફે દીપકભાઈ શ્યામળાજી, જાતે સોલંકી, રહેવાસી જૂના ડીસા, ઢુવા રોડ ઉપર સિદ્ધરાજ બિલ કોલ્ડ સ્ટોરેજ સામે, ખેતરમાં, ડીસા, મૂળ રહેવાસી ધરપડા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા વાળાને નાસતા ફરતા હોય, જેને પકડવા સારું ખાનગી રાહે બાતમી હકીકત મેળવીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે સદરે આરોપીને પકડી પાડી આરોપીને અમીરગઢ પોલીસ સ્ટેશને લાવીને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારીઓના નામ આ મુજબ છે: SK Parmar, police inspector, Amirgadh; MJ Ajara, police sub inspector, Amirgadh; Rajesh Kumar, A S I, Amirgadh; Bharatsinh, head constable, Amirgadh; Wasim Khan હેમ head constable, Amirgadh; Dharmeshbhai, police constable, Amirgadh; Prakashbhai, police constable, Amirgadh; Jigarbhai, police constable, Amirgadh અને સુરેશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, અમીરગઢ.